પુસ્તક પરિચય અંતર્ગત આજે આપણે સંસ્કૃત નાટકોની અમર કથાઓ આ પુસ્તકનો આપણે પરિચય મેળવશું અને તેના સર્જક છે દર્શાલી સોની. આ પુસ્તકની અંદર સંસ્કૃત સાહિત્યમાં ઉત્તમ જે નાટકો છે એનું સંક્ષિપ્તમાં અહીંયા સંપાદિત કરેલું છે અને દરેક વય કક્ષાના લોકો આનો આસ્વાદ માણી શકે એ માટે સંસ્કૃત સાહિત્ય વૈભવ શ્રેણી તરીકે સંપાદિત કરવામાં આવી છે. અને આ પુસ્તકની અંદર 20 પ્રકરણો છે, જેમાં સંસ્કૃત સાહિત્યના ઉત્તમ કવિઓની શ્રેષ્ઠ કૃતિઓ કે જે શ્રી હર્ષ, કવિ કાલિદાસ, ભારવી અને ભાસ અને અન્ય કેટલાક સાહિત્યકારોની જે ઉત્તમ કૃતિઓ છે એ અહીંયા સંપાદિત કરવામાં આવી છે. ત્યારબાદ અહીંયા જે નાટકો છે તેના પાત્રો, સંવાદો અને ભાષા વૈભવ વાચકોને જકડી રાખે છે. અને કે બુક રાજકોટ દ્વારા આ પુસ્તક પ્રકાશિત થયું છે. એના પુસ્તકમાં 124 પાના છે. આભાર.